લોકસભાની ચૂંટણી માટે બંને પક્ષો દ્વારા ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે, ત્યારે ઉમેદવારો પણ જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. પાટણ ભાજપના ઉમેદવાર ભરતસિંહજી ડાભીની મુશ્કેલીઓ વધી શકે છે. પાટણમાં પાટીદાર સમાજમાં યોજાયેલ રાત્રિ સભા દરમિયાન માં ઉમા ખોડલની સોગંદ ખાઈ કોંગ્રેસને મત કરવા સભામાં પાટીદાર અગ્રણીઓ દ્વારા આહ્વાન કરવામાં આવ્યું હતું. પાટણમાં યોજાયેલ પાટીદાર સમાજની ચૂંટણી સભાનો video સામે આવ્યો છે. પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં યોજાઈ હતી સભા અને સભામાં પાટીદાર આગેવાનોએ હાથ ઊંચા કરી 2015માં થયેલ આંદોલનમાં પાટીદાર યુવાનોના મોતનો બદલો લેવાની સોગંદ લીધા હતા. ચૂંટણી જીત્યા બાદ 5 વર્ષ ભરતસિંહજી ડાભી ના દેખાયા હોવાના પણ સભામાં ઉલ્લેખ કરાયો હતો.
અને મોય જો પાટીદારોનો રંગ મોય મળે, સદારામ બાપુના જે ભગત છે ને એ તો ચંદનસિંહને જ વોટ આપવાના. હું અંતરાત્માથી બોલું કે જો સદારામ બાપુના જે સાચા ભગત હોય ને એ તો ચંદનસિંહ ઠાકોરને જ વોટ આપું, એ બીજા આપું જ નહીં. પણ જો પાટીદારો આપણે જો એક થઈ અને અમને જીતાડીએ, અને કેમ જીતાડવા જો પેલી બાજુ જે ઉમેદવાર રહ્યા એમને બી આપણે ઓળખીએ છીએ બરાબર. એ 5 વર્ષ તમે એમને જીતાડ્યા કે ના જીતાડ્યા? પણ તમારા એકે ગામમાં 5 વર્ષ જીત્યા પછી આયા હોય તો હું અહીંથી ઘેર જતો રહું. આયા ભાઈ, તમે ગમે તે પૂછ્યો આયા નહીં હોય, પણ ચંદનસિંહ ઠાકોર ગમે તે સામાજિક પ્રસંગ હોય, કોઈના દુઃખ પડ્યું હોય, કોઈનું કોઈ પણ કામ હોય તો ખભે ખભો મિલાઈને આપણે વચ્ચે ઉભા રહ્યા હોય તો આવા ઉમેદવારને આપણે જીતાડવા જોવું ને. તો આજ આપણે સોગન ખાઈને જવાનું હોય તો એક પાટીદાર 100 વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગન ખાઉં છું તો 2015માં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા. પણ આજે 26-0 નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર 100 લોકોને સમજાવશે અને 200 વોટનું પરિવર્તન કરશે. એવું જ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી માની સાક્ષીએ સોગન ખાઈએ ને ભાઈ, અને કરશો ને? બોલો સદારામ બાપાની, બોલો રણુજાવાળા રોમા પીરની, ભારત માતા કી.